કોંગ્રેસના તમામ કાર્યકરો પૂરી તાકાતથી આવતી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ધોબી પછડાટ આપવાના છે. જે ભ્રષ્ટાચારના પ્રતાપે આ હત્યાકાંડ થઈ રહ્યા છે અને ગુજરાતની પ્રજા આ ઈમાન પોકારી ગઈ છે, એટલે હવે ભાજપના વળતી દિવસો.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે રાહુલ ગાંધી અહીંયા ahmedabad ખાતે પધારી રહ્યા છે ત્યારે આપણી જોડે છે લલિતભાઈ કતગરા, એ કદાવર નેતા છે સૌરાષ્ટ્ર રિજનના. લલિતભાઈ, શું લાગે છે કે રાહુલ ગાંધી આજે જે અહીંયા ahmedabad ખાતે આવી રહ્યા છે તો કોંગ્રેસના કાર્યકરોમાં કેટલો જુસ્સા વધશે આગામી, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે?
જુઓ, જે રીતે રાહુલજીએ સંસદની અંદર ભારતીય જનતા પાર્ટીના ઘા કર્યો કે સાચું હિન્દુત્વ કોને કહેવાય, એનાથી જે ભાજપને તેલ રેડાયું અને કોંગ્રેસની કાર્યાલયે આવીને કોંગ્રેસને એના ગુંડાઓને લઈને કોંગ્રેસની કાર્યાલય ઉપર પથ્થરમારો કર્યો, જેના હિસાબે ગુજરાતભરમાં એક રોષ છે. અને જે રીતે ભાજપના ભ્રષ્ટાચારથી સામૂહિક હત્યા થાય તેનાથી ગુજરાતની પ્રજા ખૂબ જ નારાજ છે. અને રાહુલજીએ સંસદમાં કીધું કે અમે તમને ગુજરાતમાં હરાવીને બતાવશું, એનાથી કોંગ્રેસના કાર્યકરોમાં જોમ અને જુસ્સો આવ્યો છે. અને રાહુલજી આજે આવે છે ત્યારે અમે કોંગ્રેસના તમામ કાર્યકરો પૂરી તાકાતથી આવતી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ધોબી પછડાટ આપવાના છીએ.
લલિતભાઈ, તમને લાગે છે કે રાજકોટમાં જે લોકોએ જીવ ગુમાવ્યો હતો એમના ફેમિલીઝને ન્યાય મળ્યો છે કે હજી બાકી છે ન્યાય મળવાનો?
રાજકોટ એકની વાત નથી, મોરબી હોય, સુરત હોય, વડોદરા હોય, ક્યાંય ન્યાય મળ્યો નથી. ભાજપ એના ભ્રષ્ટાચારી પદાધિકારીઓને બચાવે એટલે નાના નાના અધિકારીઓને ટાર્ગેટ કરે છે. ખરેખર જે ભ્રષ્ટાચારના પ્રતાપે આ હત્યાકાંડ થઈ રહ્યા છે અને ગુજરાતની પ્રજા આ ઈમાન પોકારી ગઈ છે, એટલે હવે ભાજપના વળતી દિવસો.
Thank you Vibes of India. Vibes of India જોતે રહેજો. આપ જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ છે લોકોમાં.
તો અત્યારે રાહુલ ગાંધી છે એ આઈસીસી.